જી, ચોક્કસથી ધરમ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.
જી.
તો સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું ભાવનગર જિલ્લાની વલ્લભીપુર તાલુકો કાળા વાદળોના કાંઠે આવેલો છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની ગંભીર બેદરકારીઓની સામે આવી રહી છે. પીજીવીસીએલના બેતાલીસ વર્ષીય કર્મચારીને હાર્ટ એટેક આવતા તાત્કાલિક સારવાર ન મળતા તેમનું મોત નીપજ્યું. માહિતી મુજબ, આરોગ્ય કેન્દ્રમાં પીએમ કરવા માટે આવેલા શરીરને સંપૂર્ણ આઠ કલાક સુધી રજડવામાં આવ્યો અને અધિક્ષક ડોક્ટરે મેડિકલ ઓફિસરને અનેકવાર આ બાબતને યોગ્ય રીતે કરવાની હુકમ આપ્યા છતાં મેડિકલ ઓફિસરે જરૂરી પગલાં લેવા ગેરવર્તન કર્યું. ઉલ્લેખનીય છે કે મીડિયા દ્વારા આ ઘટનાની પૂછપરછ કરવામાં આવ્યા બાદ મેડિકલ ઓફિસરે પણ અસભ્ય વર્તન દર્શાવ્યું અને ઘટનાના આરોગ્ય વિભાગની કામગીરી પર પણ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
કોણ ના પાડે છે? કોઈ ના પાડેલી?
અરે કર્યું નથી ને. અત્યારે વાગ્યા કેટલા?
એમની ના પાડેલી?
અત્યારે વાગ્યા કેટલા? વાગ્યા કેટલા?
તમારો પ્રશ્ન શું?
અત્યારે વાગ્યા કેટલા? અત્યારે કેટલા વાગ્યા?
એ તમારો પ્રશ્ન છે.
તમારો હું જ પ્રશ્ન પૂછું છું. મારો કામ પ્રશ્ન પૂછવાનું છે સાહેબ, મારું કામ પ્રશ્ન પૂછવાનું.
તમે શું થાવ છો? તમે શું થાવ છો એમના?
હે,
તમે શું થાવ છો એમના?
કોના? હું મીડિયામાંથી છું, હું કોઈ સગાવાલા નથી.
સગા? તો મારે શું લેવા દેવા?
તો કોને લેવા દેવા?
તમારે લેવા દેવા નહીં ડેપ્યુટેશનમાં છો તો
કોને લેવા દેવા? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કોને લેવા દેવા?
એ નહીં, મીડિયા વાળા તમે છો, તો મારે તમારી યારે શું લેવા દેવા?
હા, કેમ મારી સાથે કોણ લેવા દે? એટલે તમે એક સરકારી કર્મચારી છો, મારે તમને પ્રશ્ન પૂછવાનો હક નથી? એટલે એવો તમને હક કોણે આપ્યો કે કોઈ પણ મીડિયાવાળા હોય અને તમારે પ્રશ્નનો જવાબ નહીં દેવાનો?
આ એના પીએમ ના કાગળિયા છે. મેં એવું ક્યાં કીધું?
તો કોને કીધું? તમારો કહેવાનો મતલબ શું થાય?
એવું તમારો પ્રશ્ન
એમ નહીં, કહેવાનો મતલબ શું થાય?
એ તો
એક મિનિટ, એક મિનિટ, કહેવાનો મતલબ શું થાય?
તમારો પ્રશ્ન શું છે એમ પૂછો ને.
અરે પ્રશ્ન શું છે તમને નથી ખ્યાલ? પ્રશ્ન શું છે?
તમે બોલો.
એમાં આમ તો અ, પોસ્ટ ઓફિસમાં જે નોકરી કરે છે એ ભાઈને એટક આવતા રાત્રિના ત્રણ વાગ્યે અહીંયા હોસ્પિટલ લાવેલા હતા અને અહીંના અધિક્ષક શાહ સાહેબે પણ સૂચના આપી, તે છતાં જે ડેપ્યુટેશનમાં આવેલા છે એ સાહેબનું એને કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ હોય એવું કાંઈ છે નહીં. બે ત્રણ વખત મેં રિક્વેસ્ટ કરી, આદિત્યરાજ બી ગોહિલ કરીને ડેપ્યુટેશનમાં ડૉક્ટર છે, તો પરિવારના લોકોએ પણ બે ચાર વખત રિક્વેસ્ટ કરી અને હું જ્યારે આવ્યો તો આવ્યા બાદ મને ઘટનાની વાત કરી, તો ત્રણ ચાર વખત હું પણ સાહેબને રિક્વેસ્ટ કરવા ગયો, પણ હાલની પરિસ્થિતિ જોતા ઓપીડી જે બધું હતું તો આપણે સમયની રાહ જોઈ, પણ કોઈ પણ પ્રકારની ઓપીડી ન હોવા છતાં મેં એને બે વખત રિક્વેસ્ટ કરી તો પણ કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ મને લાગ્યા ને તો સાહેબને મેં કીધું, સાહેબ, આ સ્થિતિએ કોઈના સ્વજનનું મૃત્યુ થયું હોય અને આ સ્થિતિ હોય તો આપનામાં કાંઈ સેન્સ જેવું છે કે નહીં? તો પણ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. અને અત્યારે બપોરના સાડા બાર વાગ્યા તો પણ આ બોડીનું પીએમ થયેલું નથી.
કચ્છમાં શિક્ષણની પરિસ્થિતિ અંગે ઘણા